વલસાડમાં વધુ એક પરણિત મહિલાએ જિંદગીથી કંટાળીને જીવન ટૂંકાવ્યું. વલસાડમાં પરણિત મહિલા આત્મહત્યા ઘટનાઓ યથાવત છે. વલસાડમાં અત્યાર સુધી પરિણીતા આત્મહત્યાની 5 જેટલી ઘટનાઓ બની છે અને 2 દિવસ પહેલા પણ અતુલ હરિયા ખાતે રહેતી પરિણીતાએ આત્મહત્યા કરી હતી. જે ઘટના હજી ઠંડી પડી નથી ત્યારે ફરી એકવાર વલસાડના ભાગડા ખુર્દ ગામ ખાતે રહેતી 29 વર્ષીય પરિણીતાએ પોતાના પિયરમાં ફાંસો ખાઈને જીવન ટૂંકાવ્યું છે. 7:45 કલાકે નોંધાયેલી આકસ્મિક મોતની ફરિયાદની વધુ વિગતો મુજબ, વલસાડના હનુમાન ભાગડા ખુદ આમલી ફળિયું દેસાઈવાડ પાછળ રહેતા ઈલાબેન જયેશભાઈ રાઠોડ, ઉંમર વર્ષ 50, ઘરકામ કરી પોતાના પરિવારનું ગુજરાન ચલાવે છે. જેમાં તેમની એક દીકરી હેતલબેનના લગ્ન 8 વર્ષ પહેલાં પોતાના જ ગામમાં રહેતા નયનભાઈ રાઠોડ સાથે થયા હતા, જેમને 2 સંતાન છે અને મરણ પામનાર હેતલબેન વલસાડના બજારમાં આવેલ વિનય ચા સ્ટોરમાં છેલ્લા 12 વર્ષથી કામ કરી પોતાના પરિવારનું ગુજરાન ચલાવતા હતા. ગત તારીખ 5/5/2024ના રોજ મરણ પામનાર હેતલબેન રાબેતા મુજબ સવારે 9થી 1 વાગ્યે પોતાના કામ પર નીકળી ગયા હતા. ત્યારબાદ હેતલબેનના માતા ઈલાબેન જયેશભાઈ બપોરે ઘરે આવી ઘરનો દરવાજો ખખડાવ્યો હતો, પરંતુ અંદરથી કોઈ જવાબ ન મળતા હેતલબેનના માતાએ તેમના ગામમાં જ આવેલ હેતલબેનના સાસરીમાં જઈ તેમના જમાઈ નયનભાઈ તેમજ તેમના સાસુ ચંપાબેનને પૂછતા હેતલબેન અહીંયા આવ્યા નથી તેમ તેઓએ જણાવ્યું હતું. ત્યારબાદ તેઓના માતા હેતલબેનના ફોન પર ફોન કર્યા હતા, જોકે હેતલબેન દ્વારા કોઈ જવાબ મળ્યો ન હતો. ત્યારબાદ હેતલબેનના માતા અને જમાઈ દ્વારા પરત ઘરે આવી ઘરના આગળના પાછળના બંને દરવાજા અંદરથી બંધ હોય દરવાજાના બાજુમાં આવેલી બારીમાંથી લાકડી નાખીને ઘરનો દરવાજાનો નકુચો ખોલી ઘરમાં પ્રવેશ કરીને જોતા હેતલબેને ઘરના સિમેન્ટના પતરાના છત સાથે લાગેલા લોખંડના એંગલ સાથે ઓઢણી વડે ગળે ફાંસો ખાધેલી હાલતમાં જોવા મળ્યા હતા. ઘટના બનતા હેતલબેનના માતા બૂમ પાડતા આસપાસના લોકો દોડી આવ્યા હતા અને ઘટનાની ગામના સરપંચને જાણ કરી હતી. તેઓ પણ તાત્કાલિક ઘટના સ્થળે આવી ગયા હતા અને વલસાડ સિટી પોલીસને ઘટનાની જાણ કરવામાં આવી હતી. પોલીસે ઘટના સ્થળે પહોંચીને હેતલબેનના મૃતદેહને નીચે ઉતારી કબજો લઈ સરકારી એમ્બ્યુલન્સ મારફતે વલસાડની સિવિલ હોસ્પિટલમાં પીએમ અર્થે ખસેડી હતી. આ બનાવ અંગે હેતલબેનના માતા ઈલાબેન જયેશભાઈ રાઠોડ દ્વારા વલસાડ સિટી પોલીસ મથકે આકસ્મિક મોતની નોંધ કરાવાઈ હતી.